હવે આ કામ માટે નહીં ખાવા પડે પોસ્ટ ઓફિસના ધક્કા, ઓનલાઈન જ થઈ જશે તમારું બધું જ કામ. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. હવે તમારે KYC કરવા માટે પોસ્ટ ઓફિસ જવાની જરૂર રહેશે નહીં. આખી પ્રક્રિયા ઘરે બેસીને ઓનલાઈન પૂર્ણ થશે. જો તમારી પાસે પોસ્ટ ઓફિસમાં બચત ખાતું છે તો તમારે તમારું KYC કરાવવા માટે દર ત્રણ વર્ષે પોસ્ટ ઓફિસ જવું પડે છે. તમારે ત્યાં જઈને તમારી ઓળખ અને સરનામા સાથે સંબંધિત દસ્તાવેજો સબમિટ કરવા પડે છે. પરંતુ ઇન્ડિયા પોસ્ટ તમને આ સમસ્યામાંથી રાહત આપવા જઈ રહી છે. હવે તમારે KYC કરાવવા માટે પોસ્ટ ઓફિસ જવાની જરૂર નહીં પડે. આખી પ્રક્રિયા ઘરે બેસીને ઓનલાઈન પૂર્ણ થશે. ઇન્ડિયા પોસ્ટ તેને કર્ણાટકમાં શરૂ કરવા જઈ રહી છે. તેનાથી કર્ણાટકના એક કરોડ નેવું લાખ પોસ્ટલ ખાતાધારકોને ફાયદો થશે. કર્ણાટકના chief post master general Rajendra S કુમારે જણાવ્યું હતું કે રિઝર્વ બેંકની માર્ગદર્શિકા મુજબ દર ત્રણ વર્ષે KYC સંબંધિત દસ્તાવેજો સબમિટ કરવા માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે પોસ્ટ ઓફિસમાં જવાની જરૂર રહેશે નહીં. આ ઓનલાઈન આધાર ઓથેન્ટિકેશન દ્વારા ઘરે બેસીને કરવામાં આવશે. ફિઝિકલી બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ વેરિફિકેશન સમાપ્ત થશે. પોસ્ટ ઓફિસમાં બચત બેંક ખાતા ધારકોએ હજુ પણ દર ત્રણ વર્ષે તેમનું KYC કરાવવા અને બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ દ્વારા તેમનું વેરિફિકેશન કરાવવા માટે ફિઝિકલી રીતે પોસ્ટ ઓફિસમાં જવું પડે છે. કર્ણાટકના ચીફ પીએમજીએ કહ્યું કે અમે આ પ્રક્રિયાને અમારી મોબાઈલ એપમાં સામેલ કરવા જઈ રહ્યા છે. કોઈ પણ વ્યક્તિ પોતાના મોબાઈલમાં આ એપ ડાઉનલોડ કરીને ઘરે બેસીને આ પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. દસ્તાવેજો વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. મોબાઈલ એપ પર ફિંગરપ્રિન્ટ વેરિફિકેશન કરતા પહેલા ખાતાધારકોએ India post website India post dot government dot in પર ઈ બેન્કિંગ વિકલ્પમાં લોગિન કરવું પડશે. પછી તમારે તમારા KYC સંબંધિત તમામ દસ્તાવેજો ત્યાં અપલોડ કરવા પડશે. આ સુવિધાનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે ઓરિજિનલ દસ્તાવેજો સાથે રાખ્યા વિના પણ પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી શકો છો. પોસ્ટલ ડિપાર્ટમેન્ટ આધાર ઓથેન્ટિકેશન દ્વારા તમારી ઓળખની પુષ્ટિ કરશે. આ પછી તમે એકાઉન્ટ સંબંધિત કોઈ પણ પ્રકારની કામગીરી કરી શકો છો. નોંધનીય છે કે KYC પ્રક્રિયા ઓનલાઈન થવાથી લોકોને ઘણી રાહત મળશે. તેમનો સમય અને આવવા જવાનો ખર્ચ પણ બચી જશે. આવા જ બીજા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો સત્ય ડે ન્યૂઝ.